કાકો મને લાગે રાયડો ઘણો કરે છે. હેડો, હેડો, હેડો.
હા શેઠ, હા.
હા.
હેડો, અહીંયા જતા હવે.
આપણે એમ છે કે આ ફરી ફરીને ખેતરમાં છે ને, તો રાયડો ખરીદે પો, આ પાળીને પાળે.
સાચી વાત છે.
પડે પાથરે ખરીદે પો, તે હાલ રાયડાના 1500-1600 રૂપિયા ભાવ હેડે. બરાબર છે? તો હું એમ તો શું થાય છે કે 1500-1600 હેડે છે?
હા, હા.
1500-1600 રૂપિયા ભાવ હેડે છે. તો આ ખેડૂતોને તો ખબર હોય ને કે આટલો ભાવ માર્કેટમાં ભાવ છે.
સાચી વાત.
બરોબર છે? તો આપણે 1200-1300 રૂપિયા રાયડો ખરીદે તો આપણને મણી મણી 300 રૂપિયા મળે કે ન મળે?
સાચી વાત છે, શેઠ.
હા, બરોબર છે. હવે આપણે કોઈ વાત કરવાની નહીં.
આવરા, પરોણા, આવરા.
હા, આવરા, આવરા.
પરોણા, આવરા.
પરોણા નથી. તો? અમે તો માર્કેટ
અમે તો વેપારી છે. રાયડાના વેપારી, અમે તો ઊભા રાયડા ખરીદ્યો છે, આ પાળા હા?
અમે તો કીધું પરોણા છે. અલા ભીખા, ભમરાળા તારા કરમનો પાર ના આવ્યો, આ તો વેપારી નીકળ્યા. હું એ હગપણની કીધું, હા, હગું કરવા આયા છે ને આ તો વેપારી નીકળ્યા. હવે કોઈ તૈયાર થાવ ને આવરા. એમને એમ જે બાબા દેવા ધફરા, રેફરન દાઢું ને આવરા, એમને એમ કોઈ તૈયાર થાવ ને. આ તો વેપારી છે.
મારા કર્મ છેટલી ફૂટેલા છે. મારા પાસે ભાળવા આવે, કોણ ભાળવા આવે? મારા કર્મમાં શિયાર પાઠો છે. હડો વળે કોક દાડો કોક બીજો તો આવશે ભાળવા આપણે.
શેઠ, તો તમે આ રાયડો જોઈ લો.
હા, હા, મેં તો રાયડો તો હું ભાળું છું. બાકી રાયડો તો સારો છે, પણ થોડો તેલમાં માપે છે.
એવું છે?
હા.
આ વળો હેડ્યો.
તેલમાં માપે છે.
આ વળો હેડ્યો.
શેઠ, વળો ના હેડે તરત.
આ વળો હેડ્યો.
ભાઈ, એ તો એટલે વેપારી અમે કે તમે?
તેલનો વળો હેડ્યો ને. ના, ના, આ તો તમે કહો ને કે તેલ માપે છે એટલે ઓછી વળો કદાચ ના, ના, ટાળમાં ખર્ચો છે કે એટલે વળો નીકળી જાય, હા?
તમારે
અડધું તેલ તો નીકળી ગયું ટાળમાં ને ટાળમાં.
રાયડો હાલવાનો?
હાલવાનો છે ને.
તો કોઈ ભાળવાળું રાખ્યો છે?
હા.
બરાબર, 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 ભાઈ, મારા.
તમે શેઠ ચારે ખૂણે ફરીને ધંધો ભાળો. આવો રાયડો તો વણા છે, પતંગ બન્યો હોય છે.
ભાઈ, તમારું નામ?
અમારું નામ?
હા.
અમારું નામ મસરૂભાઈ.
મસરૂભાઈ, અને આ ભાઈ?
ભીખોભાઈ.
ભીખોભાઈ. બરોબર.
માર કાકો છે.
કાકો. મહેતા?
આ મહેતો છે.
બોલો, બોલો.
આ હાલ તો 1200 રૂપિયા ભાવ રાયડાનો હેડે છે.
શેનો મહેતો?
ઈને મહેતો કે મહેતો.
આરે મહેતો?
મહેતો.
શેનો? આ શેનો મહેતો? શેનો મહેતો?
આ ઈને પેલા બોરીયું,
હાથે હાથે હોય ને, કાં તો પડે કે બોરીયું બીજું ભાળવું પડે.
હા, ઈ રહ્યો મૂકી વડે, મહેતો વડે શેનો?
મૂકી દે વળી કોક હશે ઈ મહેતો ઈને, હે?
બોલો.
કોક મહેતો.
હવે ભાઈ, મારી વાત સાંભળો, મસરૂભાઈ.
હા, બોલો.
હાલ તો માર્કેટમાં 1200-1300 રૂપિયા રાયડાનો ભાવ હેડે છે, બરાબર છે?
હા.
તે તમારે પોણા રાયડાના 1100 રૂપિયા આવે.
1100? રાયડો જેવો પાછો ભાલ્યો છે.
એ તો અમે હા, તેલ ઓછું.
હા, તેલ ઓછું છે.
તેલના તો ધરેડા છે, હે? આ ભાળો ભા. ધરેડા છે, ધરેડા.
આમ કર દો.
હોય. આવો રાયડો છે ભાલ્યો નહીં હોય. હોય. તમારે માર્કેટમાં નહીં ભાલ્યો હોય.
ભાવ બારો.
પણ ભાઈ.
1000.
ડાયરેક્ટ બીટ તો બોલતા નથી ને 1000 ડાયરેક્ટ કર્યા પાછ. અમારે બીટ વાળાને હાલવો, તમને નથી હાલવો.
હા, તમારો ભાવ હાલો ને.
હા, હા. તમારે
1000, 1000થી ચાલુ કરું? 1000.
1000.
ઓ my, ઓ my, 1300 રૂપિયા કેપરા કેપરા 1300.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 8, 29, 41, 42, 50, 60, 70, 80, 90, 100, 1200, 1200.
શું કે છે આર્યા? 100 રૂપિયા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 34, 35, 26, 27, 28, 29, 40, 41, 42, 43, 45, 46, 47, 48, 49, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 63, 64, 65, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 1300.
શું બોલે આર્યા? હા ચાલ.
1300 પૂરા, 1300 પૂરા,
1300, 1300,
કાકા, આ તો વેપારી છે કે ભાટ છે?
1300, 1300 પૂરા, 1300 પૂરા,
આપણે ભાટ આવે ને એ આમ કે છે,
અમાર ભાટો આમ કે.
1300 પૂરા.
અમાર ભાટો આમ કે એક હાથ
1300,
હવે આ હવે ઓનાથી એક રૂપિયો તમારે વધારે આવવાનો નથી,
દિયા સરળ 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 બોલવાનું.
1300.
ઓનાથી એક રૂપિયો વધારે આવવાનો નથી.
કાકા મને સેક્સી હમણાં તરત સેકન્ડ ના થઈ.
હવે એ તો ભાઈ તમે રાયડો ભેળો કરો તો.
તો હમણાં થોડો ભાવ ઊંચો ચડાવી દો, બીજું શું કરે?
હા,
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17,
ના,
તેરસો નહીં.
17, 17, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 50, 1350,
1300, 1350, 1350.
હા કાકા, એમ કરો તમે ડાયરેક્ટ 1500 કરો એટલે હાલે.
1350. ના ના કાકા, અમારે સેટ ના આવે.
અરે પણ 1500 તો ભાવમાં વાણી હિન્દુસ્તાનમાં 1500 રાયડાનો ભાવ નથી ભાઈ.
શું તમે યાર વાત કરો?
એટલે
1350 અને આ ફેશન બેસન બાજુ તમારે મજૂરી બાજુ
હા
એ તમારો
ભાઈ, એ ભાઈ
તો એટલામાં ન ચાલવું અમારે, એટલામાં ન ચાલવું.
એમ કરો, આ રાયડો ભાળો 1550 રૂપિયા,
આમ રાશા તેલ ઢોળાય ભાઈ, તેલ ઢોળાય.
1550.
ભાઈ 1500 ને પસામ તો ભાઈ તમારો ભીખો છે ને, તો 1500 પસા તો છે ઓણા
હા,
તો તમારે તમારે જે આવતો હોય
હિન્દુસ્તાનમાં ભાવ નથી.
એમ કરો
તમારી મરજી હોય તો હાલો, નકે અમારે તો પાળા ઘણા પડ્યા છે.
1500 અને 50 રૂપિયા હાલ દે.
અમે તો 1200 1200 તો રાખીને આયા.
1300 1350 એ
તમારે ભાવ ખૂબ આવ્યો.
હા
રાયડો થાય જ છે. 1300 1350 એ રાયડો થાય જ છે, પણ 1400 કરી પણ ચાલે પો.
એમ 1400 કરો પકે, 1400 બરોબર રેડી છે.
હા, થોડાક ચડો પા શેઠ,
મારી વાત સાંભળો, થોડા સણાય અમારે નથી.
થોડાક થોડાક
જો મારી વાત સાંભળો
એમ કરો ને, કોરી મોરી આમ આમ કરી કરી કરો એટલે અમારે ઠેસર ન લાવવું પડે.
હા,
ભાઈ, તમારું નામ મશરૂમ
હા, એમ આમ આમ કરીએ તો મહેતા તોય આમ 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 કરે એટલે અમારે ઠેસર ન લાવવું પડે.
ભાઈ તમારે હાલવો હોય તો ધટ બોલો, અમારે ટાઈમ થાય છે, હજી બીજા બે ત્રણ પાળા ભાળવાના છે.
રોકડ અમારે તો હાલવો જ છે ને.
હા તો પછી વાત
હા,
તો આ ઘરમાં કોઈ સીટી ખાવા છે?
કરો છો. હા અને પૈસા તો અમારે તમે પૈસા તો અમારે તમને રોકડા આલવાના છે.
અરે આટલો કોઈ શાકમાં ના ખાય ને આટલો.
તમે આ રાયડો ઠેસર બીજે ઘટાઈ અને માર્કેટમાં લઈ જાઓ આપણી પેઢી બરાબર તોલ કરીને તમને મેં તો પૈસા આલી જશે.
હા, હાલવાના. હા, લાગી ગયા. હા, કેટલા કેટલા નંબરની છે પેટી?
હા 7 નંબરની.
7 નંબરની. આવી જાય, આવી જાય.
હા 7 નંબરની, 7 નંબરની પેઢી.
પણ આ
પૈસા રોકડા પાછા.
રોકડા રોકડા
પૈસા રોકડા મેં તો આલી દે.
મેં તો હોય ના મામી મહેતાને ઓળખતા નથી, કોઈ મહેતીને ઓળખતા નથી.
હા હા ના મેં તો આલી દે.
મેથી થોડા 50 રૂપિયા વધારે હોત તો શું કાકા?
અહીંયા 1200 રૂપિયા તો રાયડો અમારે જાય છે, તમને 1300, 1350, 150 રૂપિયા ઉપર વધારે ભર્યા છે.
સાડા 1300 થોડાક થોડાક કરો બા.
10-20 થાય તો
હે,
કેટલા કર્યા ભાઈ મહેતા?
કરો કન.
કેટલા કર્યા?
આટલા આટલા કરો બા, આટલા આટલા
1350.
1350. ભાઈ 1350 મશરૂભાઈ 1350 કર્યા છે ભીખા બરાબર.
આટલા આટલા કરો બા.
હવે તમારે અહીંયા બે તો હાલો, નકર આપણે પેલો ટાઈમ થાય છે ને ભાઈ.
બા હાલવો છે, ઉભા
હેડ હા તો પછી 1350 કર્યું કે નક્કી?
10 રૂપિયા વધારે.
હાલો હવે જો બીજું તો.
કાલી પાર કરો ને ના કઈ.
ફોતરી રાખો ફોતરી.
અરે પોતરી તો અમારે શું કરે, તમે ગાય નાખજો બી ધરમ થાય, નકર તમારે ઢોરા.
ચાલો ફોતરી મો રાખી લેજો.
પણ પાળા રાખવા આયા છો કે?
હા, હું ફોતરી મો રાખું.
ફોતરી રાખો.
ફોતરી હારા રાખશી.
મો રાખો બી.
તમે ફોતરીનો 1400 રૂપિયા.
ફોતરીનો ભાવ બોલો.
1400.
એટલે
રાયડાના 1350, ફોતરીના 1450.
તો વધારે કે ફોતરી છે, ટોલો ભરાય આખો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. અમે રહ્યા વેપારી, બરાબર છે? અમે તો પોતરી રાખતા નથી, પણ મેં તો કહે કે મારે ઢોરો બદલે પોતરી રાખવાની
હા તો ઢોરા હારું, તો ઢોરા હારું ભાવ વધારે છે.
તો 1300 રૂપિયા ટોલાના અને ઇંગલ વાળો ટોલો, બરાબર? તમારે એ બે હાથે પોતરી આલ દઉં, બરાબર છે?
ના, 1450.
હા, નકર રહેવા દો.
1450.
ઘણા કીધા પર. હાલવી તમારે ફોતરી?
હા, ફોતરી હાલવી.
75 રૂપિયા આલ્યો.
75 ને 1450 રૂપિયા ટોલો થાય.
79 રૂપિયા આલ્યો.
હા. અમારે એટલા
તો ઓગણ પાછા.
ફોતરીમાં તો મારે બૂટ લાવવાના હે ના.
99.
ઓને બૂટ ગધાય છે ને.
99.
99 હાલે.
રેડી.
99 હાલો.
બરોબર.
હા હા બરોબર બરોબર.
99 એટલે
99 તને ના પડે.
એ તને
એટલે હું થોડો થોડો ભણ્યો તો ત્યાં ભણવા કપાતર ભણવા જાતો ને પછી દાઢું વધારે ફરે.
હવે મારી વાત સાંભળો.
આ બાલે આ બાલે પેલા ઓલા કુકડાની ઘોડ તો બાલ રાખે.
અલ્યા, અલ્યા પણ અમારે ટાઈમ થાય છે ને, તમે માથાકૂટ મત કરો બે બાપ બેટો, બરાબર છે? એટલે ઉભા રહો, મને બોલવા દો ભાઈ. આપણે મોડું થાય. હવે આ ઠેસરે રાયડો ઘટાઈ જેટલી બોરી થાય એટલો આપણે 7 નંબરની ભેટી પકડી દીધું, બરાબર? તોલ કરી ના મેં તો તમને પૈસા બરાબર 1350.
1350 ના ભાવે તમને પૈસા આપી દઈએ.
બરાબર.
પણ કાકા બોનું તો લોરું.
બોનું હાલો થોડું થોડું.
ઓમો બોનું બોનું કોઈ ના હોય. ઓમો બોનું બોનું કોઈ હોય નહીં.
તમે છેતરી જતા રહો
તમારી પાર્ટી કાલ ઉઠી જાય તો
પણ તમે એમ કહો.
ઉઠી જાય શેતર તો ને છોડી દે કે.
પણ તમે બોનું ના હાલો.
ભાગ્ય છો ને.
બોનું ના હાલો અને તમે કદાચ કહે કે એ તો માર્કેટમાં ભાવ ઉતરી ગયો હવે તો.
આ તો ભાઈ હોભળો, જે બીચમાં ભાવ આવ્યો હોય ઈ આવે, બરાબર? આ તો આજ ભાવ આટલો આવ્યો ને હવારે
પણ તમે અહીંયા માર્કેટમાં લઈને આવો, તમે કહો ના આ તો રાયડામાં તેલ નીકળી ગયું છે.
મારી વાત હોભળો.
આ તો દોણા પાતળા છે તો પછી
100 વીની વાતો તો આવવા જો.
હા.
વધી જાય તો ભાવ આલો પડશે વધારે પાછો.
ઈ નહીં બને.
ના, એ તો ના બોલે, એ તો ના બને, પણ કદાચ કઈ ઘટ્યો પોસે તો અરે ના લી કે ના અમારે તો 1350 નથી રાખવા, અમે
તમારે તો મારી
એ મહેતા તમે ઉભા રહો, મછરું તમે ઉભા રહો ભીખા. અમે 1350 તમારો રાડો રાશો કે નહીં રાશો? રાશો કે પછી તો 1500 આવે કે 2000 આવે તો 1350, અને પછી 1000 રૂપિયા રાયડો થાય તો અમને તમારે 1350 તમને અમારે આલવાના, બરોબર છે? હા, આ રાશો એટલે પટી ગયું.
ના કે અમે પાસે અહીંયા માર્કેટમાં 7 નંબરની ભેટી છે ને, તે 14 નંબરની ભેટી મેલ છે ભી અમારે આવડે, બેન આવડે.
હા. તમારે પછી અમે ભાવ ના હાલે તમારે
આખો ભેડું ને ભેડું ઉખાડી નાખ્યું.
ઉખાડીને અમે 14 નંબરની ભેટી મેલ છે.
ઓહો.
હા, હા,
ઠેસરે ઘટાઈ અને 7 નંબરની ભેટી પકડી દીધી.
પકડી
બરાબર?
મોરે મોરે મન છેતર્યો છે હગું કરી કરીને તો લો.
એ તો હવે તારા કરમ જ, તારા કરમ જ એવા છે ને.
લો હવે, હેડો હવે, ભેળો કરો.
હા, આપણે મેળ પડી ગયો તો હાલ તો 1000 ના 1100 રૂપિયા નહીં ખાઈ દીધી, 1350 ના ભાવે થાય.
મને તો વિશ્વાસ કેટલા થાય ખબર હોય ને.
હવે ઉતરી જાય. રાયડા છે ને, હવે આ ઘણા રાયડા આવશે ને એટલે ઉતરી જાય ભાવ, તો આપણે 1350 એ દઈને બધા મિલે. મન તો કહેતો કીધું એ ભાઈ લઈને આવે ફરી જાય તો તમે.
હું તો બધું 1000 રૂપિયા નેઠ આવશે.
હા, પણ રાયડો નથી વગે, આ તો મેલે ગાધો પાસે હમણાં તો છે વગે પાછો છે.
આ ઈ ગોડા જ લાગે છે મને તો.
ઈના વાના વાના રબર તેલ ઓલો થોડોક હેરથો પાથરો હતો કે ઈ નાવાનો દાણા હોય ને ખેડૂતોને શું ઠાપડે છે હોય ને તને એમ થાય ને કે ખેડૂતો આમાં ઘડાઈ ગયા છે તમને ક્ષેત્રેથી.
રાત દાડો અમારો ધંધો છે બાપ દાદાને.
હા.
હડો, આપણે રાયડો ભેળો કરાવી દો.
આપણે ભેળો કરે આટલો અને ઠેસરે ઘટાઈને ઠેસરે ઘટાઈને હવાર પકાડી ગયા.
નકર 1300 હમણાં સુખ છે, હડો. હમણાં ને હમણાં ઘટા આપો હોજ.
હા, હોત તો ઘટાઈ ગયો ને. હેડો.